Hello friends, તમારું સ્વાગત છે Beena's Creation Gujaratiમાં. આજે આપણે બનાવીશું મગફળીમાંથી ખારી સિંગ. તો આજે આપણે બજારમાં જે ખારી સિંગ મળતી હોય તેને આપણે ઘરે જ બનાવીશું. ખૂબ જ સરળ અને સહેલી રીત બતાવીશ, જેનાથી તમારી ખારી સિંગ બજાર કરતાં પણ એકદમ સરસ એવી ટેસ્ટી બનશે અને ક્રન્ચી બનશે. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. સૌ પ્રથમ તો મેં એક કટોરા જેટલા લઈ લીધા છે મગફળીના દાણા. ત્યાર પછી આ મગફળીના દાણાને મેં ચાળણીમાં એડ કરીને બેથી ત્રણ પાણીથી ધોઈ લીધા છે. હવે ગેસ ઉપર તપેલી મૂકી દીધી છે. તપેલીમાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દીધું છે અને આ પાણીમાં મેં અડધી ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. હવે આપણે મગફળીના દાણા બધા જ આપણે અહીં એડ કરી દેવાના છે તપેલીમાં. સરસ રીતે આપણે ચમચીની મદદથી તેને મિક્સ કરી લઈશું, એટલે મીઠું જે છે એકદમ સરસ રીતે મગફળીમાં ભળી જાય. તમે અહીં ક્વોન્ટિટી ઓછી વધુ કરી શકો છો. હવે એક ઉકાળો આવે ને ત્યાં સુધી આપણે અહીં ઉકાળી લેવાનું છે. ત્યાર પછી ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે. હવે આપણે મગફળીના દાણાને પાણીમાંથી બહાર કાઢી લેશું. તો અહીં તમને એક ઉકાળો ન આપવો હોય તો તમે ગરમ પાણીમાં પાંચથી દસ મિનિટ માટે તેને રાખી પણ શકો છો. હવે આપણે અહીં મગફળીના દાણા જે છે એકદમ અલગ કરી લેવાના છે અને પાણીને પણ અલગ કરી લેવાનું છે. તો અહીં મેં ચાળણીમાં તેને લઈ લીધા છે અને હવે આપણે અહીં ગેસ ઉપર જાડા તળિયાવાળો કઢાઈઓ મૂકવાનો છે અને તેનામાં આપણે પાંચથી છ મુઠ્ઠી જેટલું મીઠું ગરમ કરી લેવાનું છે. તો અહીં આપણે પહેલાં ગેસની ફ્લેમને થોડી હાઈ રાખીશું, જેથી કરીને કઢાઈઓ જલ્દીથી જ ગરમ થઈ જાય અને મીઠું પણ ગરમ થઈ જાય. અને ત્યાર પછી મીઠું ગરમ થાય એટલે આપણે તેનામાં મગફળીને એડ કરી દેવાની છે. તો અહીં મેં ગરમ પાણીમાંથી મગફળીને કાઢી લીધી છે. ફક્ત એક ઉકાળો જ તેને આપ્યો છે. તમે ગરમ પાણીમાં પાંચથી દસ મિનિટ માટે તેને રાખી પણ શકો છો. તો અહીં મેં ચાળણીમાં મગફળીને કાઢી લીધી હતી. ત્યાર પછી અહીં આપણે મીઠાને ગરમ કરીને મગફળીને ઉમેરી દેવાની છે. ઉમેર્યા પછી એકદમ સરસ રીતે આપણે મીઠામાં તેને મિક્સ કરવાની છે. તો હવે મેં અહીં ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી મૂકી છે. જેમ જેમ મગફળી શેકાતી જશે તેમ તેમ તે ખારી સિંગમાં કન્વર્ટ થતી જશે અને ઉપર ઉપર તમે જોઈ શકો છો કે મીઠું જે લાગેલું છે એ બધું જ મીઠું જે છે એ અલગ થતું જશે. થોડી વારમાં તમે જોશો તો તમને એમ લાગશે કે આ નીચે મીઠાની ધૂળ થઈ ગઈ છે, પણ એકચ્યુઅલી એ ધૂળ નથી હોતી, મીઠું જ હોય છે. આપણે મીઠામાં જ ખારી સિંગને શેકવાની હોય છે. મગફળીના દાણાને જ્યારે આપણે મીઠામાં ઉમેરીએ ત્યારે તેને થોડી વાર માટે આપણે સતત ચલાવવાનું હોય છે, જેથી કરીને તળિયે ચોટે નહીં. અને આ તમે પાણી જે જોઈ રહ્યા છો એ આપણે જ્યારે મગફળીને ઉકાળતા હતા અને તેનામાંનું જે પાણી વધ્યું છે તે છે. તો તમે જોયું કેટલું ગંદુ પાણી નીકળ્યું છે, તો તેને આપણે ફેંકી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે સતત આ મગફળીને શેકવાની છે, જેથી કરીને ખારી સિંગ આપણી એકદમ સરસ એવી ક્રન્ચી બને. અને ગેસની ફ્લેમ મારી અહીં તમે જોઈ શકો છો કે એકદમથી સ્લો જ રાખી છે. હાઈ ફ્લેમ તમે રાખશો તો મગફળી અંદરથી બળી જશે અને બળેલી મગફળી ખાવાની બિલકુલ મજા નહીં આવે. એટલે થોડી વાર લાગશે પણ એકદમ બજાર જેવી જ સરસ ક્રિસ્પી ખારી સિંગ તમે ઘરે બનાવી શકો છો અને બજાર કરતાં ચોખ્ખી ખારી સિંગ તમે ઘરે બનાવી શકો છો. હવે ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે જેમ જેમ મગફળી શેકાઈ રહી છે તેમ તેમ તે મીઠાને મૂકી રહી છે. એટલે આપણે જ્યારે મગફળીને બાફવા માટે મૂકીએ ને ગરમ પાણીમાં, એટલે તેનો જે દાણો છે અંદરથી એકદમ ચોચો થઈ જતો હોય છે. મતલબ કે આપણે બાફેલા દાણા ખાઈએ તો એ કેવા લાગતા હોય છે, એકદમ સોફ્ટ લાગતા હોય છે ને, તો એ ટાઈપના જ સોફ્ટ થઈ જાય છે. હવે એ સોફ્ટ દાણાને આપણે એકદમ ક્રિસ્પી કરવાનો છે, ક્રન્ચી કરવાનો છે, તો એના માટે આપણે તેને ધીમા તાપ ઉપર શેકવાનું હોય છે. તો અહીં તમે જોઈ શકો છો કે સતત હું તેને શેકી રહી છું. તો અહીં મીઠું તમે ઓછું વધુ કરી શકો છો. મેં અહીં ચારથી પાંચ મુઠ્ઠી જેટલું મીઠું વાપર્યું છે. અને જ્યારે તમે આ સિંગ શેકી લો, મતલબ કે મગફળીને શેકી લો, ત્યારે આ જે મીઠું વધે એને ફેંકવાનું બિલકુલ નથી. તમે મારી રેસિપીઓ જોતા હશો તો તમને ખ્યાલ જ હશે કે હું કઈ કઈ રેસિપીમાં આ મીઠાનો યુઝ કરું છું. તો ફ્રેન્ડ્સ, આ મીઠાને બિલકુલ વેસ્ટ નથી કરવાનું અને જો તમને બહુ મીઠાની જરૂરત ન હોય તો તમે ઓછા મીઠામાં પણ આ શિંગદાણાને શેકી શકો છો, મતલબ કે ખારી સિંગ બનાવી શકો છો. તો અહીં આપણે વચ્ચે વચ્ચે ચેક જરૂર કરતા રહેવાનું છે. તેનો શિંગદાણાનો જે દાણો હોય એના ઉપરથી ફોતરો અલગ થાય ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે. તો વચ્ચે વચ્ચે હું તેને ચેક પણ કરી રહી છું અને વચ્ચે વચ્ચે આપણે તેને ખાઈને પણ ચેક કરવાનો છે. અંદરથી જે દાણો છે એકદમ પોચો ન રહેવો જોઈએ, એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને સ્લો ફ્લેમ ઉપર શેકવાનું છે. લગભગ આ પ્રોસેસ કરવામાં તમને દસથી બાર મિનિટ જેવું થઈ જ જશે.
કારણ કે સ્લો ફ્લેમ ઉપર તેને શેકવામાં થોડી એવી વાર લાગતી હોય છે. અહીં તમે જોઈ શકો છો કે મીઠું જે છે એ તળિયામાં થોડું એવું ચીપકી ગયું હતું, તો કશું વાંધો નહીં, આપણે તેને ફરીથી તોડીને એ જ મીઠામાં ફરી પાછું ઉમેરી દઈશું. હવે આપણે મગફળીને ફરી પાછું ચેક કરીશું તે ખારી સિંગ બની કે નહીં. તો અહીં મેં ફરી પાછો હાથમાં સિંગનો દાણો લઈ લીધો છે. અહીં સિંગ થોડી ગરમ હશે એટલે ધ્યાન રાખીને આ કામ કરજો. તો હજી બધા જ સિંગના જે છોતરા છે એ નીકળી નથી રહ્યા, કોઈ કોઈ દાણો જે છે હજી કાચો લાગી રહ્યો છે, મતલબ કે એકદમ ક્રિસ્પી નથી થયો. તો હજી આપણે તેને થોડી વાર માટે શેકી લેશું અને ફરી પાછો આપણે તેને ચેક કરીશું. તો એક વખત હું ફરી વાર તેને ચેક કરી લઈશ. ફ્રેન્ડ્સ, અહીં મેં ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે. હવે કડાઈયામાં અને મીઠામાં જેટલું તાપ હશે એનામાં આ બધા જ દાણા જે છે એ ક્રિસ્પી થઈ જશે, જે નથી થયા તે. તો હવે આપણે તેને વધારે શેકવાની જરૂરત નથી અને બધા જ છોતરા નીકળી રહ્યા છે, અહીં તમે જોઈ શકો છો. તો હવે આપણે શું કરવાનું છે કે એક ડીશ લઈ લેવાની છે અને આ ખારી સિંગને આપણે ચારણાની મદદથી ચારી લેવાની છે, જેથી કરીને બધું જ જે મીઠું જે છે એ અલગ થઈ જશે અને સિંગ અલગ થઈ જશે. અહીં તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી રૂપાળી આપણી ખારી સિંગ બનીને રેડી થઈ ગઈ છે. તો આપણે બહારના પેકેટ લઈને ખાતા હોઈએ એના કરતાં તમે ઘરમાં બનાવશો તો એકદમ સસ્તી પડશે અને બજાર કરતાં પણ ચોખ્ખી ખારી સિંગ બનીને ઘરે રેડી થશે. તો અહીં આપણે બધું જ જે મીઠું છે એને આપણે ચાળીને અલગ કરી લઈશું અને સિંગને અલગ કરી લઈશું. આ સિંગને તમે એક વખત ટેસ્ટ કરજો, એકદમ ટેસ્ટી એવી લાગે છે, બજાર કરતાં પણ ખૂબ જ ટેસ્ટી એવી આ સિંગ લાગે છે. તો તેને મેં ડીશમાં સર્વ કરી દીધી છે. ફ્રેન્ડ્સ, આ જે મીઠું વધ્યું છે એ મીઠાને આપણે સાચવીને રાખી મૂકવાનું છે. આગળ કોઈ પણ રેસિપીમાં મને આ મીઠાની જરૂરત પડશે એટલે હું તેનો યુઝ કરીશ. તો તમે પણ આ મીઠાને બિલકુલ ફેંકતા નહીં, આ મીઠાને સ્ટોર કરીને તમે રાખી શકો છો. ફ્રેન્ડ્સ, અહીં મેં ખારી સિંગને ડીશમાં સર્વ કરી દીધી છે. તે કેટલી ક્રન્ચી બની છે તેનો વોઇસ હું તમને આ જ વિડીયોમાં સંભળાવીશ. જય જરા ચખ કે બતાવો કેસી બની હે,
हम्म, बढ़िया है।
ક્રિસ્પી બની હે?
हम्म।
નમસ્તે.
તો ફ્રેન્ડ્સ, તમને આ recipe કેવી લાગી છે ખારી સિંગની, કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને આજની મારી મહેનત જરાય પણ ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી recipe સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.